હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના પાંચમા અધ્યાય વિશે જોઈશું. ગીતાનો પાંચમો અધ્યાય છે કર્મ સંન્યાસ યોગ. પાંચમા અધ્યાયમાં અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે આપ કર્મના ત્યાગના પણ વખાણ કરો છો અને કર્મના યોગના પણ વખાણ કરો છો, તો આ બેમાંથી સૌથી વધુ કલ્યાણકારી કયું એ જણાવો, કર્મ સંન્યાસ કે કર્મ યોગ? ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હું હે અર્જુન, આ બંને માર્ગ કલ્યાણકારી છે, છતાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ વધારે સારો છે. જો જે કોઈનો દ્વેષ કરતો નથી, મતલબ કે ઈર્ષા અને દ્વેષથી પર છે, જે નિરપેક્ષ છે, જે નિર્મોહી છે, તેને સંન્યાસી જાણવો. જ્ઞાની યાને કે સંન્યાસી અને કર્મયોગી બેઉ જુદા નથી. અજ્ઞાની વ્યક્તિ અલગ માને છે. આ બેમાંથી ગમે તે એકનું આચરણ કરવાથી મનુષ્ય બંનેની ફળ પ્રાપ્તિ કરી શકે છે. બંનેનું ફળ એક સરખું હોવાથી, બંનેનું સ્થાન એક સરખું હોવાથી બંનેને જુદા જુદા સમજવા નહીં. વળી કર્મયોગ વિના સંન્યાસ પ્રાપ્ત થતો નથી. કર્મયોગમાં સંબંધિત થયેલા સાધક ઝડપથી પરબ્રહ્મને પામે છે. જેણે મનને કબજે કર્યું છે, ઇન્દ્રિયોને વશ કરી છે, જેનું હૃદય નિર્મળ છે, બધાના આત્મા સાથે એક રાગ અનુભવે છે, એવો યોગી પુરુષ કર્મ કરતો હોવા છતાં કર્મથી લેપાતો નથી. આમ તત્વજ્ઞાની યોગી પુરુષ કોઈ પણ કાર્ય કરે છે તો એમ જ સમજે છે કે હું કાંઈ કરતો નથી, પણ ઇન્દ્રિયો જ એ બધું કાર્ય કરી રહી છે. જેવી રીતે કમળનું પાંદડું છે તે પાણીમાં રહેવા છતાં પાણીને સ્પર્શ કરતું નથી, તેમ આવો યોગી પુરુષ ક્યારેય કર્મથી લેપાતો નથી. હું કરું છું એવો અહંકાર તેનામાં આવતો નથી. યોગીઓ કેવળ હૃદય શુદ્ધિ માટે જ આસક્તિ વગરના બની કર્મ કરે છે. જે પુરુષ સમભાવવાળો છે, સમવૃત્તિવાળો છે, તે કર્મફળ ત્યાગીને નૈષ્ઠિક શાંતિ પ્રાપ્ત કરે છે. જે સંયમી પુરુષ છે તે કર્તાપણાનો ભાવ છોડીને આ નવ દરવાજાવાળી દેહરૂપી નગરીમાં સુખ શાંતિથી રહે છે. કોઈ પણ જીવાત્માના કર્મને કે કર્મના ફળને પરમાત્મા ઉત્પન્ન કરતો નથી કે તેના પાપ પુણ્યને પણ ગ્રહણ કરતો નથી. ફક્ત અજ્ઞાનતાના આવરણને કારણે જીવાત્મા મોહ પામે છે. પરંતુ જ્ઞાની પુરુષો કે જેનું મન જ્ઞાન અને બુદ્ધિમાં એકરૂપ બન્યું છે, તે પાપ રહિત થઈ જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવે છે. ફરીથી ભગવાન અર્જુનને સમજાવે છે કે જ્ઞાની પુરુષ બ્રાહ્મણ, ગાય, કૂતરો કે ચંડાલ બધાને સમાન ભાવે જુએ છે. આવા સમભાવવાળી અથવા સમદ્રષ્ટિવાળા પુરુષોએ જ સંસાર જીત્યો કહેવાય. વળી ભગવાન ફરીથી સમત્વ ભાવની વાત કરે છે કે જેનો મોહ છૂટી ગયો છે એવો સ્થિર બુદ્ધિવાળો અને બ્રહ્મજ્ઞાની પુરુષ સમત્વ ભાવથી વર્તે છે. એને સુખ દુઃખ, જય વિજય, હાર પરાજય, હાનિ લાભ આ બધાની એના ઉપર કાંઈ અસર થતી નથી અને આ બધામાં હર્ષ ને શોકની લાગણી થતી નથી. જ્ઞાનીઓ હંમેશા નિરપેક્ષ, નિર્મોહી રહે રહે છે. તે મૃત્યુ પહેલાં ક્રોધના આવેશને પણ સમાવી દે છે. તેને યોગી જાણવો. તે હંમેશા ખુશ અને સુખી રહે છે. તે યોગી પુરુષ અંતરાત્મા જ અંતરાત્મામાં જ સુખ, ઉલ્લાસ અને પ્રકાશનો અનુભવ કરે છે, યાને કે નિજાનંદમાં મસ્ત રહે છે. તે પરમાત્મા સ્વરૂપ બનીને મોક્ષનો અધિકારી બને છે. આવા પુરુષના પાપ પુણ્યના મેલ ધોવાઈ જાય છે અને તેના બધા સંશયો પણ દૂર થાય છે. ટૂંકમાં કામ ક્રોધથી મુક્ત, મનને વશ કરનાર આત્મજ્ઞાની બ્રહ્મનો અનુભવ કરે છે. તે સદા ખુશ રહે છે, શાંતિ પામે છે અને અંતમાં મોક્ષને પ્રાપ્ત કરે છે. જય શ્રી કૃષ્ણ.